જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય એકવીસ. રાજા રંતિદેવ વગેરેનું અદ્ભુત ચરિત્ર. શ્રી સુખદેવજી બોલ્યા, વિતથનો પુત્ર મન્યુ હતો અને મન્યુના બૃહત્સત્ર, જય, મહાવીર્ય, નર તથા ગર્ગ નામના પાંચ પુત્રો હતા. તેઓમાં નરનો સંકૃતિ પુત્ર હતો. હે રાજા, સંકૃતિને ગુરુ અને રંતિદેવ નામના બે પુત્રો હતા. તેઓમાં રતિદેવનો યશ આ લોકમાં તથા પરલોકમાં ગવાય છે. એ રંતિદેવ ઉદ્યમ વિના દેવયોગે જે જે મળતું તેનો ઉપભોગ કરતો. પોતે ભૂખ્યો હોવા છતાં પોતાને જે કંઈ મળી આવતું તે બીજાને આપી દેતો. પોતાની પાસે કાંઈ ન રાખતો અને દુઃખ આવતા ધીરજ રાખતો. એક વખત પાણી પણ પીધા વિના તેને સતત અડતાલીસ દિવસો વીતી ગયા હતા. સવારમાં ઘી, દૂધપાક, લાપસી અને પાણી તેને મળ્યા એટલે દુઃખ પામેલા કુટુંબવાળો અને ભૂખ તરસથી કંપતો તે રંતિદેવ જમવાની ઈચ્છા કરે છે. તેટલામાં તેના ભોજન સમયે એક બ્રાહ્મણ અતિથિ ત્યાં આવી ચડ્યો. ત્યાં બધે શ્રી હરિનું દર્શન કરતા રંતિદેવે શ્રદ્ધાયુક્ત થઈ તે બ્રાહ્મણનો સત્કાર કર્યો અને પછી તેને અન્ન જમાડ્યું. તે બ્રાહ્મણ જમીને ગયો તે પછી હે રાજા, વધેલું અન્ન પરિવારમાં વહેંચી દીધું અને ભોજન કરવા તૈયાર થયો. તેટલામાં બીજો એક શૂદ્ર અતિથિ ત્યાં આવ્યો. એટલે શ્રી હરિનું સ્મરણ કરતા રંતિદેવ તે શૂદ્રને પણ કુટુંબને વહેંચી આપેલું અન્ન જમાડ્યું. એમ શૂદ્ર પણ જમીને ગયો એટલે કૂતરાથી વીંટાયેલો કોઈ બીજો અતિથિ ત્યાં આવ્યો અને તેણે કહ્યું, હે રાજા, હું મારા પરિવાર સાથે ભૂખ્યો છું, માટે તું અમને અન્ન આપ. તે સાંભળી રંતિદેવે તેનો પણ આદર સત્કાર કરી જે અન્ન બાકી રહ્યું હતું તે આપી દઈ કૂતરાઓને તથા કૂતરાઓના માલિકને નમસ્કાર કર્યા. પછી તો ફક્ત પાણી જ બાકી રહ્યું અને તે પણ એક માણસ તૃપ્ત થાય તેટલું જ હતું. તે પીવા રાજા તૈયાર થયો. તેવામાં કોઈ ચાંડાળ ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો, હે રાજા, હું અત્યંત નીચ છું, મને પાણી પાવ. એ ચાંડાળની અત્યંત પરિશ્રમવાળી ને કરુણ વાણી સાંભળી રંતિદેવ દયાથી ઘણો દુઃખી થયો અને આવું અમૃત જેવું વચન બોલ્યા. હું ઈશ્વર પાસેથી આઠ મહાસિદ્ધિઓવાળી ઉત્તમ ગતિ કે મોક્ષ પણ ઈચ્છતો નથી, પરંતુ સર્વ પ્રાણીની અંદર રહી પીડા ભોગવવા ઈચ્છું છું, જેથી તે દુઃખી પ્રાણીઓ દુઃખથી રહિત થાય. આ ગરીબ પ્રાણી જીવવા ઈચ્છે છે, તેને જીવવાના કારણરૂપ આ જળ આપવાથી મારી ભૂખ તરસનો શ્રમ, શરીરનો પરિશ્રમ, દીનતા, થાક, શોક, ખેદ અને મોહ એ સર્વ દૂર થશે. એમ કહી સ્વભાવથી જ દયાળુ અને ધીર રાજાએ પોતે તરસથી મરતો હતો છતાં એ ચાંડાળને પાણી આપી દીધું. તે સમયે ફક્ત ઈચ્છા અનુસાર ફળ દેનારા અને વ્યાપક પરમેશ્વર સર્જેલા ત્રિભુવનેશ્વર બ્રહ્માદિ દેવો કે જેઓ માયાથી બ્રાહ્મણ, શૂદ્ર, કૂતરાના માલિક અને ચાંડાળના સ્વરૂપો લઈ ત્યાં આવ્યા હતા, તેમણે રંતિદેવને દર્શન દીધા. રાજા રંતિદેવ તો નિઃસંગ હતો, તેને કોઈની સ્પૃહા ન હતી. તેથી કેવળ વાસુદેવ ભગવાન ઉપરની ભક્તિને લીધે તેણે દેવોને માત્ર નમસ્કાર જ કર્યા, પણ તેમની પાસેથી કંઈ માગ્યું નહીં. હે રાજન, રંતિદેવ મનને કેવળ ઈશ્વરમાં રાખતો અને ઈશ્વર વિના બીજા કોઈ ફળને ઈચ્છતો ન હતો. તેથી તેની ત્રિગુણાત્મક માયા સ્વપ્નની પેઠે નાશ પામી. વળી જે મનુષ્ય એ રંતિદેવને અનુસર્યા હતા તેઓ સર્વ પણ તેના સંગના પ્રભાવથી નારાયણમાં પરાયણ રહેનારા યોગીઓ થયા હતા. હવે મન્યુનો પુત્ર ગર્ગથી શિની અને શિનીથી ગાર્ગ્ય નામે પુત્ર થયો હતો. એ રીતે ક્ષત્રિયમાંથી પણ બ્રાહ્મણ કુળ ચાલ્યું હતું. તેમજ મન્યુના મહાવીર્ય નામના પુત્રથી દુરુત્ક્ષય અને તે દુરુત્ક્ષયના ત્રયારુણી કવિને પુષ્પાકરારુણી નામના ત્રણ પુત્રો થયા હતા. તેઓ ક્ષત્રિય કુળમાં પણ બ્રાહ્મણપણું પામ્યા હતા. વળી મન્યુના સૌથી મોટા પુત્ર બૃહક્ષત્રને હસ્તિ નામે પુત્ર થયો હતો, જેણે હસ્તિનાપુર વસાવ્યું હતું. એ હસ્તિના અજમીઠ, દ્વિમીઠ અને પુરુમીઠ નામના ત્રણ પુત્રો થયા. તેઓમાં અજમીઠનો વંશજ પ્રિય મેઘાદિ બ્રાહ્મણો થયા હતા. એ અજમીઠની બૃહદેશુ નામે પુત્ર થયો હતો. બૃહદિશુનો બૃહદધનુ, બૃહદધનુ બૃહત્કાય, બૃહત્કાયનો જયદ્રથ, જયદ્રથનો વિશદ, વિશદનો સેનજીત અને સેનજીતનો રુચિરાશ્રમ, દઢહનુ, કાશ્ય અને વત્સ્ય નામના પુત્રો થયા હતા. એઓમાં રુચિરાશ્રમનો પાર અને પારના પૃથુસેન તથા નીપ નામના બે પુત્રો હતા. એમાં નીપના સો પુત્રો હતા. વળી તે નીપી શુકદેવની કન્યા કૃત્વીના બ્રહ્મદત્ત નામે પુત્ર ઉત્પન્ન કર્યો હતો. તે બ્રહ્મદત્ત યોગી હતો. તેણે સરસ્વતી નામની સ્ત્રીમાં વિશ્વક્સેન નામનો પુત્ર ઉત્પન્ન કર્યો હતો. વળી તે બ્રહ્મદત્તે જૈગીષવ્યસના ઉપદેશથી યોગતંત્ર નામે યોગશાસ્ત્ર રચ્યું હતું. વિશ્વસેનની ઉદસ્વન અને ઉદસ્વનની ભલ્લાદ નામે પુત્ર થયો હતો. આ બધા બૃહદિશુના વંશજો હતા. હસ્તિના બીજા પુત્ર દ્વિમિઢનો યવિનર, યવિનરનો કૃતિમાન, કૃતિમાનનો સત્યધૃતિ, સત્યધૃતિનો દ્રઢનેમિ, દ્રઢનેમિનો સુસાર્વ, સુસ્વારનો સુમતિ, સુમતિનો સન્મતિમાન અને સન્મતિમાનનો કૃતિ નામે પુત્ર હતો. જેણે હિરણ્યનાભ પાસેથી યોગ મેળવી જૂના સામવેદની છ સંહિતાઓ પ્રાપ્ત કરી હતી અને તેનો વિભાગ કરી શિષ્યોને ભણાવી હતી.
તેનો નીપ, નીપનો ગૃહાયુધ, ગૃહાયુધનો ક્ષેમ્ય, ક્ષેમ્યનો સુવીર, સુવીરનો રિપુંજય, રિપુંજયનો બહુરથ પુત્ર હતો. હસ્તીનો ત્રીજો પુત્ર પિરુમીઢ સંતાન રહિત હતો. વળી અજમીઠની નલિની નામની સ્ત્રીમાં નીલ નામે પુત્ર થયો હતો. નીલનો શાંતિ, શાંતિનો સુશાંતિ, સુશાંતિનો પુરુજ, પુરુજનો અર્ક, અર્કનો ભ્રમસામ, ભ્રમસામને મૃગુદલ, યવિનર, બૃહદીશ, કાંપિલ્ય તથા સંજય નામના પાંચ પુત્રો થયા હતા. ભમર્યાશ્રએ એ પાંચ પુત્રોને ઉદ્દેશી કહ્યું હતું, હે પુત્રો, તમે મારા પાંચ દેશોનું રક્ષણ કરવા સમર્થ છો. એ ઉપરથી તેના પાંચ પુત્રો પંચાલ નામના થયા હતા. એ ભમર્યાશ્રમના પહેલા પુત્ર મૃગુદલની માગદલ્ય નામનું બ્રાહ્મણ કુળ થયું હતું. મૃગુ મુદગલને ત્યાં એક જોડ જોડેલું જન્મ્યું હતું. તેમાં એ જે પુરુષ હતો તેનું નામ દિવોદાસ હતું અને કન્યા હતી એનું નામ અહલ્યા હતું. એ અહલ્યાએ ગૌતમ ઋષિથી શતાનંદ પુત્ર થયો હતો. શતાનંદનો સત્યધૃતિ પુત્ર હતો અને ધનુર્વેદમાં કુશળ હતો. તેનો શરદ્વાન પુત્ર થયો હતો. એક સમયે ઉર્વશી અપ્સરાને જોવાથી સત્યધૃતિનું વીર્ય કાસ ઘાસના ગુચ્છામાં ઝરી પડ્યું હતું, જેમાંથી એક ઉત્તમ જોડલું થયું હતું. તેને જોઈ મૃગયા માટે ફરતા ફરતા શંતનુ રાજાએ દયાથી દીધું હતું અને તેની રક્ષા કરી હતી. એમાં પુરુષ હતો તે કૃપાચાર્ય અને સ્ત્રી હતી તે દ્રોણાચાર્યની પત્ની થયેલી કૃપી હતી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય એકવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.